હેલો વિદ્યાર્થી મિત્રો, આપણે ભણી રહ્યા છીએ જનીન વિદ્યાનું ચેપ્ટર આનુવંશિકતા અને ભિન્નતા. અને આ લેક્ચરમાં આપણે ભણીશું એક સંકરણનો પ્રયોગ અને કસોટી સંકરણ. એક સંકરણના પ્રયોગની વાત એ છે કે એક જનીનનું વારસાગમન, એટલે કે એક જ લક્ષણની બે ભિન્ન અભિવ્યક્તિઓને ધ્યાનમાં રાખી અને યોજવામાં આવતા સંકરણના પ્રયોગને એક સંકરણનો પ્રયોગ કહે છે. એટલે શું મિત્રો? તો કે ભાઈ એક સમયે એક જ લક્ષણની અભિવ્યક્તિઓ અને એના વારસાગમનને ધ્યાનમાં લેવાનું. દાખલા તરીકે હું તમને ઉદાહરણ કહું કે મેન્ડેલે સૌપ્રથમ પહેલો પ્રયોગ જે કર્યો એમાં છોડની ઊંચાઈના લક્ષણને ધ્યાનમાં લીધું. અને તમે જાણો છો કે ભાઈ છોડની ઊંચાઈને બે અભિવ્યક્તિ છે, કઈ કઈ? એક તો ઊંચા કે જે સરેરાશ 2 મીટર ઊંચાઈ ધરાવે અને એક નીચા જે સરેરાશ 1.5 મીટર ઊંચાઈ ધરાવે. તો શુદ્ધ ઊંચા અને શુદ્ધ નીચા એ બંને વચ્ચે સંકરણ કરાયું. હવે એક સંકરણના પ્રયોગની લાક્ષણિકતા શું? તો કે એ સમયે પુષ્પને કેવો રંગ આવે છે, બીજનો કેવો રંગ છે, બીજનો કેવો આકાર છે, પુષ્પનું સ્થાન કયું, એ કંઈ ધ્યાનમાં નહીં લેવાનું. માત્ર એક સંકરણનો પ્રયોગ કરવાનો છે. એટલે શું થાય? તો કે એક જ લક્ષણની બે ભિન્ન અભિવ્યક્તિ ધ્યાનમાં લેવાની, એટલે કે છોડની ઊંચાઈ જ ધ્યાનમાં લેવાની, બીજી કઈ બાબત ધ્યાનમાં લેવાની નહીં. ઓકે, એટલે યાદ રાખશું કે એક જ લક્ષણની બે ભિન્ન અભિવ્યક્તિઓને ધ્યાનમાં રાખી અને યોજવામાં આવતા સંકરણના પ્રયોગને એક સંકરણનો પ્રયોગ કહેવાય. હવે પ્રયોગ કરવાનો કેમ? તો કે પહેલા એક લક્ષણ ધ્યાનમાં લેવાનું. એક લક્ષણ ધ્યાનમાં લીધું ભાઈ છોડની ઊંચાઈ. તો તમે જાણો છો કે ભાઈ છોડની ઊંચાઈ એ બે અભિવ્યક્તિ ધરાવે, એક તો ઊંચા છોડ અને બીજા નીચા છોડ. તો ઊંચા છોડમાં પહેલા તમારે શુદ્ધ ઊંચા છોડ ધ્યાનમાં લેવાના. હવે શુદ્ધ ઊંચા છોડ એટલે તમને ખબર છે, શુદ્ધ ઊંચા છોડ એટલે શું? અમુક પેઢીઓ સુધી એ ઊંચા છોડ જ આપતા હોય. અને શુદ્ધ નીચા છોડ લેવાના અને પછી એ બંને વચ્ચે સંકરણ કરાવવાનું. હવે પહેલી વાત તો એ છે ભાઈ સંકરણ કરાવવાનું એટલે શું? તો સંકરણ કરાવવાનું એટલે શું? તો કે મેન્ડેલે લિંગી પ્રજનનની પદ્ધતિ ધ્યાનમાં લીધેલી. મેન્ડેલે શું કર્યું? તો કે ભાઈ ઊંચા છોડ હોય એમાં જ્યારે ફૂલ આવે ત્યારે એની પરાગરજ વડે, એટલે એના જે પુંકેસરના પરાગાશયની અંદર જે પરાગરજ ઉત્પન્ન થાય છે એ પરાગરજ વડે, આ પુંકેસર એનું પરાગાશય એની અંદર પરાગરજ, એના વડે પછી બીજા અભિવ્યક્તિ જેમ કે ઊંચા છોડ અને નીચા છોડ, તો એનું સ્ત્રીકેસરના પરાગાસન ઉપર એ પરાગરજને સ્થળાંતરિત કરી હતી. એની આખી પદ્ધતિ હું તમને કહું કે દાખલા તરીકે આ છોડને એને નર તરીકે, સોરી માદા તરીકે જો લેવું હતું, દાખલા તરીકે હું તમને એમ કહું કે આ ઊંચો છોડ છે, હવે ઊંચા છોડને માદા તરીકે લેવું હતું અને આ નીચા છોડ છે એને નર તરીકે લેવું હોય, ત્યારે જ્યારે જેને માદા તરીકે લેવું હોય એનું પુષ્પ હજી વિકસતું હોય ને, ત્યારે એના પુષ્પનામાંથી પુંકેસરો હજી અપરિપક્વ હોય ત્યારે દૂર કરી દેવા પડે. પુંકેસરો દૂર કરી દેવાના. આ ઘટનાને શું કહેવાય? તમે આગળના ચેપ્ટરમાં મિત્રો ભણ્યા છો. આ ઘટનાને ઇમેસ્ક્યુલેશન કહેવાય. ઇમેસ્ક્યુલેશન એટલે પુંકેસરમાંથી, સોરી, પુષ્પમાંથી પુંકેસરો દૂર કરી દેવાના. શું કામ દૂર કરી દેવાના? સ્વપરાગનયન ન થાય એ માટે પુંકેસરો દૂર કરી દેવાના. પછી શું કરવાનું? તો કે પછી આ ફૂલ ઉપર એક બેગ ચડાવી દેવાની, મીણિયા કાગળની બેગ, એને બેગિંગ કહેવાય, કોથળી ચડાવી દેવાની. પછી જ્યારે જે નર તરીકે લેવાનો છોડ હોય એના પુષ્પ પરિપક્વ બને ત્યારે એના પુષ્પના પુંકેસરમાંથી પરાગરજ લઈ, બ્રશ ઉપર અથવા તો પુંકેસર લઈ અને આ પુષ્પના સ્ત્રીકેસરના પરાગાસન ઉપર એ પરાગરજને સ્થાપિત કરવાની. હા, મેન્ડલની વિશે તમે વધારે અભ્યાસ કરો તો એની ચોપડીઓમાં લખ્યું છે કે આ પરાગનયન એ વહેલી સવારે કરાવતા. મેન્ડેલ જ્યારે વહેલી સવારે આ કેમ કરાવતા? તો કે એનું અવલોકન હતું કે મધમાખી આનામાં પરાગનયન એટલે કે વટાણાના સિવાયના કોઈ વનસ્પતિમાં પરાગનયન કરાવે ત્યારે વહેલી સવારે કરાવે, એને બી અવર્સ કહેવાય. એટલે આ બી અવર્સની અંદર આ કરે છે એટલે તો પરાગાસન પરાગરજને ગ્રહણ કરવા માટે વધુ સક્ષમ હોય. મેન્ડેલે 1865ની આજુબાજુ પોતાના નિયમો આપ્યા. એટલે એ સમયે જ્યારે બીજા કોઈ સંશોધનો નહોતા થયા ત્યારે એમણે આ પ્રકારના અવલોકનથી આ પ્રયોગ કર્યો. એ બહુ મહત્વની વાત કહેવાય અને એટલા માટે જ મેન્ડેલને આપણે જનીન વિદ્યાના પિતા તરીકે ઓળખીએ એ બહુ વધારે યોગ્ય છે એ બાબત છે. એટલે શું અહીંયા હું ફરીથી લખતો જાઉં કે ભાઈ શુદ્ધ ઊંચા છોડ, શુદ્ધ ઊંચા છોડ એનું સંકરણ કરાવ્યું શુદ્ધ નીચા છોડ સાથે, એટલે કે આને માદા તરીકે લીધું, આને નર તરીકે લીધું. એટલે પછી શું થયું હશે? એને ફરીથી આમ બેગિંગ કર્યું હોય, આનામાં ફલન થાય. ધારો કે અહીંયા હું તમને એમ કહું કે આના ઉપર પરાગરજ સ્થાપિત કરી, એટલે આ બીજાશય છે એ પછી ફળમાં ફેરવાઈ જશે, એ આ ફળ બની ગયું, ફળની અંદર દાણા આવ્યા હશે, એ બધા દાણા એને વાવ્યા અને વાવ્યા ને પછી એને અભ્યાસ જોયો તો શું થયું? તો કે આમાં બધા બધા ઊંચા છોડ જોવા મળેલા. મિત્રો તમે સમજો છો ને, હું એમ કહેવા માંગુ છું કે શુદ્ધ ઊંચા છોડ અને શુદ્ધ નીચા છોડ વચ્ચે પ્રજનન કરાવ્યું તો એનાથી F1 પેઢી મળી. એને F1 શબ્દ વાપરેલો, ફેલિયલ એટલે કે પેઢી, એમાં બધા ઊંચા છોડ થયા.
મેન્ડેલે આનું વ્યસ્ત સંકરણ પણ કર્યું, રેસિપ્રોકલ ક્રોસ પણ કર્યો. રેસિપ્રોકલ ક્રોસ એટલે શું? વ્યસ્ત સંકરણ એટલે તો આ પ્રયોગ બદલીને એમ કરવાનો કે જેને નર તરીકે લીધા હોય ને એને માદા તરીકે લેવાના. આ નર લીધા હતા તો એને માદા તરીકે લેવાના અને માદા તરીકે લીધા હોય એને નર તરીકે લેવાના. એટલે પહેલા ઊંચા છોડને નર તરીકે, સોરી માદા તરીકે લીધો તો એને ફરીથી નર તરીકે લેવાનો. ઇમેસ્ક્યુલેશન આ પુષ્પમાં કર્યું, પણ પરિણામ તો આવું જ મળ્યું, પરિણામમાં બીજો કોઈ ચેન્જ નહીં થયો. ઓકે, શું થયું? તો કે ઊંચા છોડને નીચા છોડ વચ્ચે સંકરણ કરાયું તો F1માં બધા કેવા છોડ મળ્યા? ઊંચા છોડ જ મળ્યા. હવે F1માં જે ઊંચા છોડ મળ્યા ને એમાં સ્વપ્રજનન થવા દીધું, ઊંચા છોડમાં એમ જ પોતાની રીતે સ્વપરાગનયન થવા દીધું. જો આપણે આંકડાકીય બાબત કરીએ તો મેન્ડેલે એવું જોયું કે 787 છોડ ઊંચા અને 277 છોડ નીચા મળ્યા. એટલે આ પરિણામ 3:1ની આજુબાજુ હતું, 75% ઊંચા અને 25% નીચા. મિત્રો ફરીથી એક સંકરણનો પ્રયોગ અને એનું પરિણામ હું કહી દઉં કે ભાઈ ઊંચા છોડ અને નીચા છોડ વચ્ચે સંકરણ કરાયું, F1માં બધા ઊંચા મળ્યા, પણ F1માં મળેલા ઊંચા છોડને એમ જ સ્વપ્રજનન થવા દીધું અને F2 મળી તો એમાં 3:1નું પરિણામ મળ્યું, 3:1, ત્રણ ભાગના ઊંચા એક ભાગના નીચા, 787 છોડ ઊંચા 277 છોડ નીચા, આવું થયું. હવે મેન્ડેલે વટાણાના આ 7 લક્ષણો જે આપણે ધ્યાનમાં લીધેલા કે 7 લક્ષણો એટલે અલગ અલગ 7, એની બે બે અભિવ્યક્તિ, 14 શુદ્ધ વંશક્રમ, એમાં આ જ પ્રકારના પ્રયોગ કર્યા, પરિણામ એક સરખું મળ્યું. કયા કયા? તો કે ભાઈ બીજનો આકાર ગોળ અને ખરબચડા, સંકરણ કરાવો, F1માં બધા ગોળ મળે, F2માં શું હશે? 3 ભાગના ગોળ એક ભાગના ખરબચડા. બીજનો રંગ પીળો અને લીલો, શુદ્ધ પીળા અને શુદ્ધ લીલા બીજ ધરાવતા છોડ વચ્ચે સંકરણ કરાવો, F1માં બધા પીળા જ બીજ મળે, F2માં 3:1, 3 પીળા એક લીલા. પુષ્પનો રંગ જાંબલી અને સફેદ, શીંગનો રંગ લીલો અને પીળો, પુષ્પનું સ્થાન કક્ષસ્થ અને અગ્રસ્થ, અને પ્રકારની લંબાઈ એટલે કે ઊંચા અને નીચા. આ બધામાં પરિણામ એક સરખું મળ્યું કે F1માં કોઈ એક જ અભિવ્યક્તિ જોવા મળે, F2માં પાછું 3:1. હવે મેન્ડેલે ગણિતશાસ્ત્ર પ્રમાણે વાત કરી કે ભાઈ બધામાં એક સરખું પેટર્નની જે સંતતિ વારસામાં આવે છે એનો મતલબ આ ચોક્કસ કોઈક નિયમને અનુસરીને ચાલે છે. ઓકે, અને મેન્ડેલે જે આ ચોક્કસ પેટર્નને અનુસરતી આનુવંશિકતાના આધારે કેટલાક તારણો રજૂ કર્યા, અને તારણો કયા હતા જોઈ લઈએ આપણે.
પહેલું એને વાત કરી કે લક્ષણની અભિવ્યક્તિ માટે કારક જવાબદાર છે. કારક, એને શબ્દ વાપર્યો કારક. આપણે કારક એટલે એક્ઝેક્ટલી શું એ તો મેન્ડલ જાણે, કારણ કે મેન્ડલના મૃત્યુ પછી બીજા સંશોધન થયા. પણ આજે આપણે કારક માટે જનીન એવો શબ્દ વાપરીએ છીએ. કારક માટે બીજો એક શબ્દ જનીન, કારક માટે જનીન એવો શબ્દ વાપરીએ છીએ. પણ એને કીધું આનુવંશિકતા માટે કારક જવાબદાર હોય. કારક એટલે ફેક્ટર્સ. ભાઈ factors are responsible for inheritance. બીજું છે એક લક્ષણની બે ભિન્ન અભિવ્યક્તિ માટેના કારકો, એને એકબીજાના વૈકલ્પિક કારકો કહેવાય. એટલે શું? એક જ લક્ષણ, જેમ કે આપણે કહીએ છોડની ઊંચાઈ, સોરી હા, છોડની ઊંચાઈ એક લક્ષણ છે. હવે એની બે અભિવ્યક્તિ છે, ઊંચા અને નીચા છોડ. હવે ઊંચા છોડ માટે ધારો કે એક કારક હોય કેપિટલ ટી અને નીચા છોડ માટે સ્મોલ ટી, તો કેપિટલ ટી અને સ્મોલ ટી ને એકબીજાના વૈકલ્પિક કારકો કહેવાય. અને વૈકલ્પિક કારક એટલે શું? તો કે ભાઈ થોડું જુદું, આ બેમાં થોડુંક જુદું. કારકો માટે મૂળાક્ષરીય સંકેતનો ઉપયોગ કરવામાં આવે. એટલે શું? તો કે કેપિટલ લેટર, સ્મોલ લેટર્સ એવા મૂળાક્ષરો વાપરવાના. ભાઈ ઊંચાઈ, એમાં તમે જોજો કે ભાઈ આપણે શું કર્યું હતું? તો કે પ્રયોગ કર્યો તો ભાઈ ઊંચા છોડ અને નીચા છોડ વચ્ચે સંકરણ કરાવ્યું. F1માં શું મળ્યા હતા? ઊંચા. હવે F1માં જે મળતા હતા ને એના માટે કેપિટલ લેટર્સ વાપરવાનું. ઊંચાને ટોલ કહેવાય એટલે એના માટે વાપરો કેપિટલ ટી. પણ નીચાને માટે પછી ડ્વાર્ફ કે શોર્ટ એટલે કે ડી કે એસ ના વાપર્યો, પણ એના માટે સ્મોલ લેટર વાપરી લેવાનો, સ્મોલ ટી. ઓકે, એટલે તમે સમજો કે કારકો માટે મૂળાક્ષરી સંકેતનો ઉપયોગ કરવામાં આવે. F1માં જે અભિવ્યક્તિ જોવા મળતી હોય ને, વ્યક્ત થતી અભિવ્યક્તિ, એના માટે મોટી લિપિ એટલે કે કેપિટલ લેટર્સ અને અન્ય માટે નાની લિપિ વાપરવામાં આવે. જેમ કે ઊંચાઈના લક્ષણ માટે ઊંચી અભિવ્યક્તિ માટે કેપિટલ ટી અને નીચી અભિવ્યક્તિ માટે સ્મોલ ટી. તો કેપિટલ ટી અને સ્મોલ ટી એકબીજાના એલીલ છે. એલીલ એટલે શું? વૈકલ્પિક કારક. એક જ લક્ષણની બે ભિન્ન અભિવ્યક્તિ માટેના કારકોને એકબીજાના એલીલ એટલે કે વૈકલ્પિક કારક કહેવાય. હું તમને બીજું એક ઉદાહરણ આપું કે બીજનો રંગ બે અભિવ્યક્તિ ધરાવે છે, પીળા બીજ અને લીલા બીજ. તો પીળા બીજ અને લીલા બીજ આ બેના સંકરણથી F1માં કેવા બીજ મળે છે? તો કે બધા પીળા બીજ મળે છે.
એટલા માટે પીળા બીજની અભિવ્યક્તિ, પીળા માટે યલો એટલે એના માટે કેપિટલ વાય અને લીલા માટે સ્મોલ વાય, આપણે એવા શબ્દો વાપરીશું. ઓકે, સંજ્ઞા આપીશું કે ભાઈ કેપિટલ વાય એક એલીલ, આ સ્મોલ વાય, કેપિટલ વાય ને સ્મોલ વાય એકબીજાના વૈકલ્પિક કારક કહેવાય. ઓકે, પણ એનો મતલબ એમ નથી કે ભાઈ જે પ્રભાવી અભિવ્યક્તિ કેમ કહેવાય, તો કે F1માં જે સંતતિ મળે ને F1માં, એના માટે કેપિટલ લેટર વાપરવાનો. ઓકે, આ જે બીજનો રંગની જગ્યાએ હું શીંગનો રંગ વાત કરું તો શીંગનો રંગ પણ બે અભિવ્યક્તિ ધરાવે, લીલી શીંગ અને પીળી શીંગ. મેં લીલી શું કામ પહેલા લખ્યું ભાઈ? બીજનો રંગ લખ્યો તો પીળો રંગ ને લીલો રંગ લખ્યું હતું, કારણ કે આ બેના સંકરણથી F1માં લીલી શીંગ મળે છે. લીલા માટે ગ્રીન, એટલે આના માટે હું કારક શબ્દ વાપરીશ કેપિટલ જી, તો પીળા માટે સ્મોલ જી. અહીંયા વાય શબ્દ નહીં વાપરું. ઓકે, તો આ રીતે આપણે કેટલાક બાબતો જાણી લીધી કે આનુવંશિકતા માટે કારક જવાબદાર છે. પ્રત્યેક લક્ષણ માટે એક લક્ષણ માટે એક અભિવ્યક્તિનો એક કારક હોય. એક જ લક્ષણની બે ભિન્ન અભિવ્યક્તિ માટેના કારકોને એકબીજાના વૈકલ્પિક કારક અથવા એલિલ્સ કહેવાય. એલિલ્સને દર્શાવવામાં શું હોય તો કે F1માં જે અભિવ્યક્તિ પ્રાપ્ત થતી હોય એના માટે એલિલને મોટી લિપિમાં મૂળાક્ષર એનો શબ્દ વાપરવાનો, બરાબર? બીજા માટે નાની લિપિ. બીજી એક વાત છે કે એક સજીવમાં એક લક્ષણ માટેના બે કારકો હોય. એક સજીવમાં એક લક્ષણના બે કારકો હોય. એટલે દાખલા તરીકે ઊંચો છોડ છે તો ઊંચા છોડ માટે જવાબદાર કારક કેપિટલ ટી છે, તો એકલો કેપિટલ ટી એક નહીં હોય, બે હોય. એટલે કે કારકો એક સજીવમાં હંમેશા જોડમાં હોય. એક સજીવમાં કારકો હંમેશા જોડમાં હોય. એટલે જો આ બે કારકો સમાન અભિવ્યક્તિના હોય તો એને સમયુગ્મી અથવા શુદ્ધ કહેવાય. દાખલા તરીકે જુઓ, છોડની ઊંચાઈ, ફરીથી આપણે વાત કરીએ, છોડની ઊંચાઈ એક લક્ષણ છે, એની બે અભિવ્યક્તિ છે. ઊંચા છોડ એના માટેનું કારક છે કેપિટલ ટી, નીચા છોડ એના માટેનું કારક છે સ્મોલ ટી. તો એક સજીવમાં આમાંથી કેપિટલ ટી કેપિટલ ટી એમ બે હોઈ શકે, સ્મોલ ટી સ્મોલ ટી એમ બે હોઈ શકે. એવું શક્ય છે કે capital T small T. Okay, એટલે કે બે કારકો સમાન અભિવ્યક્તિના હોય તો આ બે બાબતને સમયુગ્મી અથવા શુદ્ધ સ્થિતિ કહેવાય. આ છોડ કેવો હશે? ઊંચો છોડ, શુદ્ધ ઊંચા. આ છોડ કેવો હશે? નીચો છોડ, શુદ્ધ નીચા, બરાબર? પણ એવું શક્ય છે કે બંને કારકો ભિન્ન અભિવ્યક્તિના હોય, વિષમયુગ્મ સ્થિતિ હોય, કેપિટલ ટી સ્મોલ ટી.
અહીંયા કેપિટલ ટી કેપિટલ ટી બોલીએ, કેપિટલ ટી સ્મોલ ટી બોલીએ, સ્મોલ ટી સ્મોલ ટી એવું બોલીએ, આ બધું છે ને આવી રજૂઆતને છોડના જનીન પ્રકાર કહેવાય, જીનોટાઈપ. શબ્દો આપણે આવો વારંવાર વાપરીશું મિત્રો, જીનોટાઈપ એન્ડ ફિનોટાઈપ. તો જીનોટાઈપ એટલે શું? તો કે સાંકેતિક રજૂઆત, જનીન બંધારણની રજૂઆત, એની અંદર કયા કારકો છે એ દર્શાવવાની રજૂઆતને કહેવાય જીનોટાઈપ. કેપિટલ ટી કેપિટલ ટી તો એ ઊંચા છોડનો જીનોટાઈપ કહેવાય. પણ દેખીતી રીતે છોડ ઊંચા છે કે નીચા જેવા વર્ણનાત્મક શબ્દો જે આપણે બોલીએ એને છોડના ફિનોટાઈપ તરીકે ઓળખવામાં આવે, એટલે કે સ્વરૂપ પ્રકાર કહેવાય. જનીન પ્રકાર ને સ્વરૂપ પ્રકાર મિત્રો યાદ રાખજો, જીનોટાઈપ એન્ડ ફિનોટાઈપ. જનીન પ્રકાર એટલે કે જીનોટાઈપ એટલે કે સાંકેતિક રજૂઆત, capital T capital T, capital T small T, small T small T, આ બધું. જ્યારે છોડ ઊંચો છે કે નીચો, જે દેખીતી રીતે જોઈને આપણે કહી શકીએ, ઓકે, દેખીતા લક્ષણો અથવા તો વર્ણનાત્મક શબ્દો એને કહેવાય સ્વરૂપ પ્રકાર. મેન્ડેલે જોયું કે F1માં મળતા વિષમયુગ્મી કેપિટલ ટી સ્મોલ ટી જનીન પ્રકાર ધરાવતા છોડનો સ્વરૂપ પ્રકાર. દાખલા તરીકે એક જનીન પ્રકાર છે કેપિટલ ટી કેપિટલ ટી, એનું સ્વરૂપ પ્રકાર કહેવાના તો કે ઊંચા છોડ જ હોવાના, એનો તો એમાં સમજી શકાય એવું છે. સ્મોલ ટી સ્મોલ ટી જનીન પ્રકાર છે જીનોટાઈપ, તો એનું ફિનોટાઈપ એટલે કે સ્વરૂપ પ્રકાર કહેવાનું હોય તો કે નીચા છોડ હશે, એમાંય કંઈ વાંધો નહીં. પણ આ બંનેના પ્રજનનથી F1માં જીનોટાઈપ મળે કેપિટલ ટી સ્મોલ ટી, તો આ જે કેપિટલ ટી સ્મોલ ટી મળે છે એનો સ્વરૂપ પ્રકાર શું? તો કે ભાઈ એનો સ્વરૂપ પ્રકાર એ ઊંચા જ છે. એટલે સમજો મિત્રો કે મેન્ડેલે જોયું કે F1માં જે વિષમયુગ્મી સંતતિ મળે છે કેપિટલ ટી સ્મોલ ટી, એવું જીનોટાઈપ ધરાવતા છોડનો ફિનોટાઈપ એટલે કે સ્વરૂપ પ્રકાર એટલે કે દેખાવ કેપિટલ ટી કેપિટલ ટી જેવો જ હોય છે. આ ઊંચા છોડ, આ કેપિટલ ટી સ્મોલ ટી નાથી ઊંચા છોડ એવા જ થાય કે જેવા કેપિટલ ટી કેપિટલ ટી ના ઊંચા છોડ હોય. આના ઉપરથી મેન્ડેલે પ્રભુતાનો નિયમ આપ્યો. આ પ્રભુતાના નિયમ વિશે સમજૂતી પછી તમને કહી દઉં કે પ્રભુતાનો નિયમ એટલે શું? તો કે જ્યારે એક સજીવમાં એક જ લક્ષણની બંને ભિન્ન અભિવ્યક્તિના કારકો આવેલા હોય ત્યારે કોઈ એક કારક જ અભિવ્યક્ત થાય છે, જ્યારે બીજું કારક અવ્યક્ત રહે છે. અને જે કારક અભિવ્યક્ત થાય એને પ્રભાવી કારક અને જે કારક અવ્યક્ત રહે એને પ્રચ્છન્ન કારક કહેવાય. દાખલા તરીકે હું તમને એમ કહું કે કેપિટલ ટી સ્મોલ ટી એક વનસ્પતિમાં આવું જીનોટાઈપ છે, તો અહીંયા કેપિટલ ટી એ ઊંચા છોડ બનાવવા માટેનો કારક છે અને સ્મોલ ટી એ નીચા છોડ બનાવવાનું કારક છે. તો છોડ બનશે કેવો?
તો નિયમ કે જ્યારે એક જ સજીવમાં એક જ લક્ષણ, એટલે લક્ષણ એટલે અહીંયા ઉદાહરણ શું, છોડની ઊંચાઈ એક લક્ષણ, એની બે ભિન્ન અભિવ્યક્તિના કારકો, ઊંચા અને નીચા બે ભિન્ન અભિવ્યક્તિ છે, એના કારકો સાથે આવેલા છે, એટલે કે વિષમયુગ્મ સ્થિતિ છે, ત્યારે એક જ કારક અભિવ્યક્ત થશે, એટલે કે ઊંચો છોડ જ થશે, કારણ આ કારક જ અભિવ્યક્ત થશે. જ્યારે બીજો કારક અવ્યક્ત રહેશે. જે કારક અભિવ્યક્ત થાય એને પ્રભાવી કારક કહેવાય અને જે અવ્યક્ત રહે એને પ્રચ્છન્ન કારક કહેવાય. અને આ નિયમને મેન્ડેલે આપેલો પ્રભુતાનો નિયમ કહેવાય. ઓકે મિત્રો, આપણે થોડોક આ પ્રેક્ટિકલ મેન્ડેલનો એક સંકરણનો પ્રયોગ એક ફ્લો ચાર્ટ સ્વરૂપે જોઈ લઈએ. બહુ સરળ પ્રયોગ છે કે જુઓ, શુદ્ધ ઊંચો છોડ અને શુદ્ધ નીચા છોડ પિતૃ પેઢી તરીકે લેવામાં આવે. જે પેઢીથી આનુવંશિકતાના પ્રયોગની શરૂઆત થાય એને પિતૃ પેઢી અથવા પી પેઢી કહેવાય. પી પેઢી તરીકે શુદ્ધ ઊંચા છોડ, એનું જીનોટાઈપ કેપિટલ ટી કેપિટલ T, અને શુદ્ધ નીચા છોડ એનું genotype small T small T હોય. હવે જ્યારે જન્યુનું નિર્માણ થાય, ઓકે, ત્યારે મેન્ડેલે અહીંયા વિશ્લેષણનો નિયમ આપેલો છે કે જ્યારે પ્રજનન કોષનું નિર્માણ થાય ત્યારે એક લક્ષણ ઉપર અસર કરતા અને જોડમાં રહેલા કારક એકબીજાથી છૂટા પડી અલગ અલગ પ્રજનન કોષમાં આવી જાય. એટલે કે એક પ્રજનન કોષમાં તો એક લક્ષણનું એક જ કારક હોય, કેપિટલ ટી વાળા પ્રજનન કોષ બને, અહીંયા સ્મોલ ટી વાળા પ્રજનન કોષ બને. અને બંને વચ્ચે જ્યારે ફલન થાય, ફલન થાય એટલે F1 પેઢી મળશે અને F1 પેઢી એટલે એના ફલિતાંડમાં capital T small T genotype આવશે, પણ પ્રભુતાના નિયમ પ્રમાણે છોડ કેવા હશે? ઊંચા હશે. હવે 3:1 પરિણામ શું કામ મળતું હતું? તો આપણે આ કારણ સમજીએ કે ભાઈ F1 ના આપણે સ્વપ્રજનન કરાવીએ, F1 પેઢીના ઊંચા છોડ વચ્ચે સ્વપ્રજનન એટલે કે કેપિટલ ટી સ્મોલ ટી, એનું સંકરણ કરાવીએ કેપિટલ ટી સ્મોલ ટી સાથે. હવે જન્યુઓના અહીંયા બે પ્રકારના જન્યુ બનશે, કારણ કે અહીંયા બે પ્રકારના જન્યુ પિતૃમાં છે. હવે વિશ્લેષણના નિયમ પ્રમાણે એક જન્યુમાં એક જ પ્રકારનો કારક આવે, એટલે બે પ્રકારના જન્યુ બનશે, કેપિટલ ટી અને સ્મોલ ટી. 50% જન્યુ આ પિતૃ છોડના એવા હશે કે જે કેપિટલ ટી કારક ધરાવતા હશે અને 50% જન્યુ એવા હશે કે જે સ્મોલ ટી કારક ધરાવતા હશે. જ્યારે આ ઊંચા આ જે છે એમાં પણ ફરીથી કેપિટલ ટી સ્મોલ ટી. હવે આ બે પ્રકારના જન્યુ, આ બે પ્રકારના જન્યુનું કેટલા પ્રકારે ફલન કરી શકે? ચાર પ્રકારે. કઈ રીતે? તો તમે સમજી શકો, કેપિટલ ટી આની સાથે જોડાય, કેપિટલ ટી સ્મોલ ટી સાથે જોડાય, આ સ્મોલ ટી આ કેપિટલ ટી સાથે જોડાય ને આ સ્મોલ ટી સ્મોલ ટી સાથે જોડાય.
પણ આ તો બે આ બાજુ અને બે આ બાજુ હતા, ખૂબ વધારે હોય તો કઈ રીતે રજૂઆત કરાય? તો રજૂઆત કરવા માટે એક વૈજ્ઞાનિક રેજિનાલ્ડ સી પ્યુનેટ, એણે પ્યુનેટ ચોરસની રચના સમજાવી છે કે પ્યુનેટ ચોરસ સ્વરૂપે રજૂ કરી શકાય. એટલે શું? તો કે એક ચોરસ દોરવાનું, આમ ચોરસ દોરવાનું, બરાબર? એમાં જન્યુઓ, દાખલા તરીકે અહીંયા હું જન્યુ બતાવી દઉં, કેપિટલ ટી અને સ્મોલ ટી, આ નરના જન્યુ, અહીંયા કેપિટલ ટી અને સ્મોલ ટી એ માદાના જન્યુ. તો એનાથી જે ખાના આવે પડે ચાર, એ શક્ય ફલન દર્શાવે છે. અહીંયા શક્ય ફલન કે કેપિટલ ટી કેપિટલ ટી ઊંચા છોડ, કેપિટલ ટી સ્મોલ ટી ઊંચા છોડ, કેપિટલ ટી સ્મોલ ટી ઊંચા છોડ, સ્મોલ ટી સ્મોલ ટી નીચા છોડ. તો રેજિનાલ્ડ સી પ્યુનેટ દ્વારા દર્શાવવામાં આવેલું આ જે કોષ્ટક, એને આપણે પ્યુનેટ ચોરસ તરીકે ઓળખીએ છીએ. ઓકે, આ પરિણામ તમે શું આવ્યું જોઈ લો કે ભાઈ ઊંચા છોડ ને નીચા છોડ, ઊંચા છોડ કેટલા મળ્યા? તો કે 1 2 3, 3 ઊંચા અને 1 નીચા. ગાણિતીય રીતે આ રજૂ કરી શક્યા. પ્રેક્ટિકલ એવું જ મળ્યું હતું અને ગાણિતીય પણ આ રીતે રજૂઆત થઈ. ઓકે, એટલે પરિણામ આ રીતે કહી શકાય કે સ્વરૂપ પ્રકાર પરિણામ 3 ઊંચા અને 1 નીચા, પણ જનીન પ્રકાર પરિણામ હતું capital T capital T is to capital T small T is to small T small T 1:2:1. શું કામ? તો કે ઊંચા 3 મળ્યા અને નીચા 1 મળ્યા, પણ આ 3 ઊંચામાંથી સમયુગ્મી ઊંચા કેટલા હતા? 1, અને વિષમયુગ્મી ઊંચા 2, એટલે કેપિટલ ટી કેપિટલ ટી હતા ઊંચા, પણ એવા 1 મળે છે. કેપિટલ ટી સ્મોલ ટી આવા 2 મળે અને સ્મોલ ટી સ્મોલ ટી 1 મળે. એટલે એમ કહેવાય કે F1 પેઢીનું ફિનોટિપિક રેશિયો, સ્વરૂપ પ્રકાર પરિણામ 3:1, પણ જીનોટિપિક રેશિયો 1:2:1 મળે છે. ઓકે મિત્રો, હમણાં મેં તમને જન્યુઓના નિર્માણ સમયે થતા વિશ્લેષણ એક નિયમ તરીકે રજૂ કર્યો, એને વિશ્લેષણનો નિયમ કહેવાય કે પ્રજનન કોષના નિર્માણ સમયે એક લક્ષણ ઉપર અસર કરતા અને જોડમાં રહેલા કારકો એકબીજાથી છૂટા પડી અલગ અલગ પ્રજનન કોષમાં વહેંચાઈ જાય છે. ઓકે, આ નિયમને આપણે શું કહીએ છીએ? વિશ્લેષણનો નિયમ કહીએ છીએ. વિશ્લેષણનો નિયમ એટલે હું તમને એમ કહું છું કે ધારો કે એક સ્વરૂપ પ્રકાર, સોરી, જીનોટાઈપ હોય કેપિટલ ટી સ્મોલ ટી, તો આમાંથી જન્યુ બને તો જન્યુમાં કાં તો કેપિટલ ટી જ કારક હોય કાં તો સ્મોલ ટી જ હોય, બંને ના હોય. ઓકે, એટલે બીજા શબ્દોમાં જો હું કહું તો એમ કહી શકાય કે એક પ્રજનન કોષમાં કોઈ એક લક્ષણનો એક જ કારક હોય, ખરું ને? એટલે હું એમ પણ બોલી શકું કે કોઈ સજીવ લક્ષણની બાબતમાં સમયુગ્મી કેપિટલ ટી કેપિટલ ટી અથવા સ્મોલ ટી સ્મોલ ટી કે વિષમયુગ્મી હોઈ શકે કેપિટલ ટી સ્મોલ ટી, પણ જન્યુ તો કોઈ પણ લક્ષણની બાબતમાં શુદ્ધ જ હોય.
શું? કોઈ સજીવ લક્ષણની બાબતમાં સમયુગ્મી કે વિષમયુગ્મી એટલે કે શુદ્ધ કે મિશ્ર હોઈ શકે, પણ જન્યુ તો કોઈ લક્ષણની બાબતમાં શુદ્ધ જ હોય. આ નિયમને જન્યુઓની શુદ્ધતાનો નિયમ કહે છે. મિત્રો, જન્યુઓની શુદ્ધતાનો નિયમ એ મેન્ડેલે આપેલો અલગ નિયમ નથી. આ નિયમ એ વિશ્લેષણના નિયમની જ અલગ સમજૂતી છે. ઓકે મિત્રો, તો આ હતું મેન્ડેલે આપેલા એક સંકરણના પ્રયોગની વાત. બીજું આપણે જોઈ લઈએ કસોટી સંકરણ. કસોટી સંકરણ એટલે શું? તો કસોટી સંકરણ એટલે શું? હમણાં વાત કરી કે ભાઈ capital T capital T genotype અને capital T small T genotype, આ બંનેનો ફિનોટાઇપ તો એક સરખું જ હોય, ઊંચા જ હોય. એટલે કે પ્રભાવી અભિવ્યક્તિ ધરાવતો છોડ હોય, દાખલા તરીકે પીળા બીજ, તો પીળા બીજ હોવા એના જીનોટાઈપ કાં તો બીજ માટે, પીળા બીજ માટે વાય કહીએ તો કેપિટલ વાય કેપિટલ વાય હશે અથવા કેપિટલ વાય સ્મોલ વાય હશે. તો પ્રભાવી અભિવ્યક્તિ ધરાવતો છોડ સમયુગ્મી પણ હોઈ શકે કે વિષમયુગ્મી પણ હશે. તો પ્રભાવી અભિવ્યક્તિ ધરાવતો છોડ સજીવ સમયુગ્મ છે કે વિષમયુગ્મી એ નક્કી કરવા માટે યોજવામાં આવતા સંકરણના પ્રયોગને કસોટી સંકરણ, ટેસ્ટ થઈ જાય છે એટલે એને કસોટી સંકરણ કહેવાય. શું ફરીથી મિત્રો, પ્રભાવી સ્વરૂપ પ્રકાર ધરાવતા સજીવ સમયુગ્મી છે કે વિષમયુગ્મી એ નક્કી કરવા માટે યોજવામાં આવતા સંકરણને કસોટી સંકરણ કહે છે. અને કસોટી સંકરણમાં બીજું કંઈ નથી, પ્રભાવી સ્વરૂપ પ્રકાર ધરાવતો છોડ હોય ને એનું પ્રચ્છન્ન સ્વરૂપ પ્રકાર ધરાવતા છોડ સાથે સંકરણ કરાવવાનું. દાખલા તરીકે તમને તમારી પાસે એક ઊંચો છોડ છે, તો આ ઊંચો છોડ તમારે જાણવું છે કે સમયુગ્મ ઊંચો છે એટલે કે કેપિટલ ટી કેપિટલ ટી છે કે વિષમયુગ્મ ઊંચો છે એટલે કે કેપિટલ ટી સ્મોલ ટી છે. જોઈને તો ખબર નથી પડવાની, પણ એનું સંકરણ કરાવવાનું તમારે નીચા છોડ સાથે. શું? તો કે પ્રભાવી અભિવ્યક્તિ ધરાવતા છોડનું પ્રચ્છન્ન અભિવ્યક્તિ ધરાવતા છોડ સાથે સંકરણ કરાવવાનું અને સંતતિમાં જે સ્વરૂપ પ્રકાર પ્રાપ્ત થાય એના ઉપરથી પ્રભાવી સ્વરૂપ પ્રકાર ધરાવતા સજીવ એના જીનોટાઈપનો ખ્યાલ આવી જશે. ઓકે, એક ઉદાહરણ દ્વારા સમજાવું. દાખલા તરીકે અહીંયા એક પુષ્પ તમને બતાવવામાં આવ્યું છે. હવે જુઓ, આ પુષ્પ છે, એનો રંગ છે જાંબલી. એક મિનિટ, હા, આ જાંબલી પુષ્પ છે. નહીં આવ્યું યાર, હા આવ્યું.
જાંબલી પુષ્પ. હવે જાંબલી પુષ્પ માટે આપણે દાખલા તરીકે એમ કહીએ કે કેપિટલ ડબલ્યુ એ એનો જીનોટાઈપ છે, એટલે કે એના માટે જવાબદાર કારક છે. હવે આ બે પોસિબિલિટી છે. જાંબલી પુષ્પ એટલે કેપિટલ ડબલ્યુ કેપિટલ ડબલ્યુ જીનોટાઈપ એ હોઈ શકે અથવા કેપિટલ ડબલ્યુ સ્મોલ ડબલ્યુ હોઈ શકે. આપણે જાણવું છે કે આ કેપિટલ ડબલ્યુ કેપિટલ ડબલ્યુ છે કે કેપિટલ ડબલ્યુ સ્મોલ ડબલ્યુ. તો શું કરવાનું? તો કે ભાઈ, આનું પ્રચ્છન્ન શું છે? તો કે ભાઈ, એનું સંયુગ્મ પ્રચ્છન્ન સાથે સંકરણ કરાવો. સંયુગ્મ પ્રચ્છન્ન જે છે એ તો હંમેશા પ્રચ્છન્ન સંયુગ્મ જ હોવાના, એટલે કે સફેદ પુષ્પ ધરાવતા છોડ. તો જાંબલી પુષ્પ ધરાવતા છોડનું સફેદ પુષ્પ ધરાવતા છોડ સાથે સંકરણ કરાવવાનું. હવે ધારો કે જાંબલી પુષ્પ ધરાવતો છોડ સમયુગ્મી હશે તો એક જ પ્રકારના જન્યુ બનાવશે, કેપિટલ ડબલ્યુ કેપિટલ ડબલ્યુ, અને સમયુગ્મ પ્રચ્છન્ન પણ એક જ પ્રકારના છોડ બનાવશે, સોરી, જન્યુ બનાવશે, સ્મોલ ડબલ્યુ સ્મોલ ડબલ્યુ. એને કારણે પ્યુનેટ ચોરસ પ્રમાણે જોઈએ તો બધી જ જે સંતતિ કેપિટલ ડબલ્યુ સ્મોલ ડબલ્યુ, એટલે બધા જ પુષ્પો જાંબલી બને. અને બધા જ પુષ્પો જાંબલી જો આવે તો એનો મતલબ શું? પ્રભાવી અભિવ્યક્તિ ધરાવતો અજ્ઞાત જનીન પ્રકાર ધરાવતો છોડ હતો એ કોણ હતો? સમયુગ્મી હશે. ધારો કે કેપિટલ ડબલ્યુ સ્મોલ ડબલ્યુ હોત તો કે બે પ્રકારના પ્રજનન કોષો બનાવત, કેપિટલ ડબલ્યુ અને સ્મોલ ડબલ્યુ. જ્યારે પ્રચ્છન્ન સ્વરૂપ પ્રકાર ધરાવતો તો સ્મોલ ડબલ્યુ સ્મોલ ડબલ્યુ જ હોય, બે પ્રકારના નહીં, એક જ પ્રકારના જન્યુ બનાવત, સ્મોલ ડબલ્યુ. હવે એનું પ્યુનેટ ચોરસ કરો તો અહીંયા capital W capital small W, capital W small W, અહીં સ્મોલ ડબલ્યુ સ્મોલ ડબલ્યુ. એટલે આ બધા જાંબલી અને આ સફેદ, એનો મતલબ અડધા પુષ્પો જાંબલી અને અડધા પુષ્પો સફેદ મળે. તો એના ઉપરથી આપણે સાબિતી આપી શકીએ કે અજ્ઞાત પુષ્પ એટલે કે જનીન પ્રકાર નથી ખબર એવું પુષ્પ એ વિષમયુગ્મી છે. ઓકે, તો આ મિત્રો આ સંકરણ એવું હતું કે સંકરણ દ્વારા પ્રભાવી અભિવ્યક્તિનું સ્વરૂપ પ્રકાર આપણને ખબર હતી, જનીન પ્રકાર જાણી શકાય. ઓકે, એટલે આને કસોટી સંકરણ કહેવાય, ટેસ્ટ ક્રોસ તરીકે ઓળખવામાં આવે છે. ઓકે મિત્રો, તો આ સાથે આપણો આ બીજો ટોપિક પૂરો કરીએ. હવે પછીના લેક્ચરની અંદર આપણે અન્ય મેન્ડેલે આપેલા અન્ય પ્રયોગો, દ્વિસંકરણના પ્રયોગો વિશે ચર્ચા કરીશું. Thank you.